તો આ તરફ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ધરમપુર નગરપાલિકા દ્વારા સંચાલિત તળાવની કામગીરી પર સ્થાનિકો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવવામાં આવ્યા. મહારાણી કુશળ કુંવરબા તળાવના રિનોવેશન માટેની કામગીરી ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવાયા છે. સવા બે કરોડથી અઢી કરોડનું કામ સ્થાનિક કોન્ટ્રાક્ટરને આપવામાં આવતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર ગામ લોકોએ સવાલ ઉઠાવ્યા. તળાવની કામગીરીમાં હલકી ગુણવત્તાવાળા લાલ પથ્થર જે તાત્કાલિક તૂટી જાય છે, તેમજ જે વોલ બનાવવામાં આવી રહી છે તે વોલને જમીનની અંદર ત્રણ ફૂટ જેટલી ઉતારવાની હોય છે, જે ઉપર ઉપર જ પથ્થર મૂકી તેને કોર્ડન કરવામાં આવી રહી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. આ હલકી ગુણવત્તાવાળું કામ થતું હોવાના આક્ષેપ સાથે મામલતદાર પ્રાંત અધિકારી સુધી અરજી કરી તપાસ કરવાની ધરમપુરના શહેરીજનને માંગ કરી છે.
પહેલાં આ તળાવ બનાવવામાં આવ્યું હતું નવથી બાર કરોડમાં. આજે સાત વર્ષમાં જ તૂટી ગયું, દુર્દશા થઈ ગઈ. તો અત્યારે એ લોકો સો ભંડોળમાંથી સો ભંડોળમાંથી આ તળાવ માટે સાડા અ, અઢી કરોડનો ઉપર, એટલે બે કરોડના પચોતેર લાખ રૂપિયા મંજૂર કરવા, રિપેર કરવા માટે. અને તે રિપેર દરમિયાન જે પથ્થરો નાખ્યા છે એ ચાર ફૂટ ખોદીને નાખવાના હતા, તે ચાર ફૂટના બદલે એક જ ફૂટ ખોદીને પથ્થરો નાખવામાં આવ્યા. અને જે પથ્થરો છે એ લાલ છે, કાચા કહેવાય એને, કાચા પથ્થરો નાખ્યા. અને જે એની હાઇટ જે આપવી હતી એ આપી નથી. ઇવન કે જે આરસીસી સ્લેબ છે તે એના નીચે એ બધી માટી ખસી ગયેલી છે, એ માટી પૂરવાની હતી, ત્યાં પથ્થરો લગાવવાના એ પણ લગાવ્યો નથી.
આ તળાવની અંદર કામગીરી લાંબો સમયથી કરવાની હતી, પરંતુ આ એક બિલ્ડર એક બિલ્ડરના લાભ માટે આ તળાવને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે છે. એ તળાવની લાગુ જ જે જમીનો છે એ બિલ્ડર લીધેલી છે અને એનું અહીંયા શોપિંગ બનવાનું છે, એટલે એને કે બિલ્ડરને ફાયદો થાય એના માટે બાંધકામ કરવામાં આવે છે અને એ બાંધકામ એકદમ હલકી ગુણવત્તાનું કરવામાં આવે છે કક્ષાનું.
આ જે દિવસથી આ તળાવનું નિર્માણ થયું છે તે દિવસથી ભાજપ સરકારે આ તળાવમાં લાખો રૂપિયાનું કૌભાંડ કરેલું જ છે. એમાં કંઈ નવી મોટી વાત નથી અને હાલે પણ જે કામગીરી ચાલી રહેલી છે એ પણ એક જાતનો ભ્રષ્ટાચાર જ છે.
લાલ આવ્યા છે, અમુક બે અંદર કોરીને અંદરથી આવી જાય છે, એ અમે માન્ય કરે છે કે પથ્થર આવી જાય, એમાં કોઈક વ્યવસ્થિત નથી આવતા એમ પથ્થર, એટલે કોઈક આવી ગયેલા છે, એક બે નંગ એવા છે કે લાલ આવી ગયેલા છે, એ અમે માનીએ, એગ્રી કરે છે, એ અમે આક્ષેપ કરે છે કે પથ્થર લાલ આવી ગયેલા છે વચમાં. એ એક બે અમુક ગાડીમાં આવી જાય છે, હવે ત્યાંથી ડાયરેક્ટ ભરે એટલે પથ્થર આવી જાય છે. લાલ બે અમુક અમુક વચમાં હોય છે, અમે ગાડી ખાલી કરતામાં કોઈક વાર પથ્થર પડતા ભૂકો એટલે થોડુંક નાનો થઈ જાય.
એટલે ટેકનિકલી તો જે આક્ષેપો લાગેલા છે એ એકદમ પાયાવિહોણા છે. હજી આ કામગીરી હાલે શરૂઆત જ થઈ છે અને હજી અત્યારે જે સ્થળ ઉપર કામગીરી છે એ આ પૂરા પ્રોજેક્ટની દસ ટકા કામગીરી પણ નથી. હજી કોન્ટ્રાક્ટરને એક પણ રૂપિયાનું પેમેન્ટ પણ કરવામાં આવેલું નથી. એટલે એવું નથી, જે કામગીરી થઈ રહી છે એ ટેકનિકલી જે ટેન્ડર સ્પેસિફિકેશન મુજબ જ થઈ રહી છે. અને આ કામગીરીમાં જીયુડીસીના જે એન્જિનિયર છે એ પણ આરસીએમના ઓફિસમાં પ્રતિનિધિ તરીકે છે, એમનું પણ મોનિટરિંગ ને એવું ચાલે છે.